પછી શું બન્યું હવે પોલીસ?
એ બે પોલીસને તો આ એના ચાર પાંચ દીમાં છોડી દીધા ફરિયાદ કરી તો. અમારે તો આનાથી બીને રહેવાનું ને હવે. મારે તો આ બે છોકરા, મારે ક્યાંક નીકળવું તો ખરી.
બેન, પોલીસ પાસે વીડિયો છે ને એના આધારે કંઈક ફરિયાદ કરવાની છે. કોણ છે, શું છે?
પોલીસ પાસે
તમારા તમારા ઘરવાળાના મોબાઈલમાંથી આ વિડીયો નીકળ્યો છે,
એનું નામ છે ભાનુભાઈ ઓડેદરા, એના વિરુદ્ધ ફરિયાદ કરેલ છે.
એ કેમ ખબર પડી તમને?
એ મોબાઈલ ખોલ્યો એમાંથી એને વિડીયો મારા પતિને મરતા મરતા કહેતા ગયા કે આના વિરુદ્ધ, આના લીધે હું મરું.
હવે શું તમે ન્યાયની માંગણી?
મારે ન્યાય જોઈએ ને મારા બે બસા છે એનું મારે પેટ ભરણ પોષણ તો કરવું. મારે ક્યાંય બસા મૂકીને જવાતું નથી કે ખેત મજૂરી કરી લઈએ આપણે.
કોઈ રાજકીય માથું હોય મોટું એવું કોઈ ખરું?
એ
કોણ છે? શું તમે ન્યાયની માંગણી?
ભનુ ઓડેદરા છે, તાલુકા પ્રમુખના પતિ છે. આ તો ભાજપના જ છે બધાય. તો અમારે હવે ન્યાય જોઈએ છે, બીજું કંઈ મારે કરવું નથી, મારે મારો ન્યાય જોઈએ.
બરાબર. અમે કોઈ ફરિયાદી કે કોઈ રેખાબેન કે કોઈ નહોતું લખાયું, પણ મોબાઈલની અંદર નીકળ્યું પછી ફરિયાદ દાખલ થઈ પાછી, અને એ ફરિયાદમાંથી ઓલા લોકો બે છૂટી ગયા અને ભૂરો છૂટી અને જે રેખાબેનને ત્યાં બાયું રહી ત્યાં ખરેખર ઘુમરો પણ રાતે મારી આવ્યા હતા. એ ટાઈમે પોલીસને ફરિયાદ પણ કરેલ હતી અને જેથી ગાડી સળગાવી હતી તેથી ખરેખર પોલીસની ગાડી પણ ત્યાં આવી હતી પીસીઆરની, બરાબર. તો આ માથેથી કોઈ તપાસ તો થઈ નથી, એટલે ખરેખર આ બેનને ન્યાય તો મળવો જ જોઈએ. આમાં તંત્રને ખરેખર ધ્યાન દેવું જોઈએ. અને જે ભનુ મેરગનું નામ ખુલ્યું તો એ તો મોટું માથું છે, કારણ કે તાલુકા પ્રમુખ પતિ છે એ, બરાબર. એટલે એ ને ભાજપમાં છે અને અમે ભાજપમાં છે કે પંચાળા વાટાણા સુધી જે કંઈ મત દીધા ભાજપને જ દીધા, તો ખરેખર આ બેનને ન્યાય મેળવવા માટે ભાજપને થોડુંક આમાં ધ્યાન દેવું પડે, બરાબર. તો આ તો બધે તંત્રને ઓલે કે એ બે છૂટી ગયા તો ત્રણસો છ થઈ તો એ છૂટી ગયા અને આ આની આગોતરા મૂકી દીધા છે તો આ એ છૂટી જવાના છે. તો હવે આ બેનને ન્યાય અમારે કઈ રીતના મેળવવા? અને એને તો કાયમી માટે ભયને ઓથરે જીવવાનું. અને બીજું કે અમારા પરિવાર છે, અમારા પરિવારને ખરેખર ન્યાય મળવો જોઈએ. જો ન્યાય મળવામાં વિલંબ થાય તો અમે અમારા સમાજ કે પરિવાર થકી કોઈ પણ ઉગ્ર આંદોલન કરીશું અથવા કોઈને આવેદનપત્ર આપવા જાઉં. બાકી અમારે પાસે બીજો તો કોઈ રસ્તો નથી. અને ખરેખર જો આવા ગુંડા લોકો છે તો ગુંડાને ભાજપ લોકોના માણસો સારું રહેશે, બરાબર. અટાણે હર્ષદભાઈ સંઘવી એમ કહે છે કે ગુંડાને નાશ કરો, તો આ ગુંડા તો અટાણે જેલમાં જાય ને છૂટી તરત જાય. આ તો નજર સામો દાખલો છે. તો આમાં મીઠી નજર કીની છે?
હા, કેશોદ પોલીસ સ્ટેશન ખાતે ગત તારીખ સત્યાવીસના રોજ એક આપઘાતનો બનાવ જાહેર થયેલો, જેમાં પંચાળા ગામના રહીશ નાગજીભાઈ મકનભાઈ ચુડાસમાએ આપઘાત કરેલો, જેમાં તેઓના પત્ની રેખાબેને આરોપી ભરત ઉર્ફે ભૂરો કાંતિભાઈ ચાચિયા તેમજ કરશનભાઈ સોલંકી વિરુદ્ધ આપઘાતના દુષ્પ્રેરણાની ફરિયાદ આપેલી, જેની તપાસ કેશોદ પોલીસ સ્ટેશન હાથ ધરી, જેમાં બે આરોપીને ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરેલી છે. જે તપાસ દરમિયાન મૃતકના પત્નીએ વિડીયો પણ રજૂ કરેલા, જે આધારે વધુ એક આરોપી ભરત ઉર્ફે ભાનુભાઈ ઓડેદરા વિરુદ્ધ પણ એનું પણ તપાસમાં નામ ખુલેલું છે અને તેઓની ધરપકડ કરવાની તજવીજ હાથ ધરેલી છે.
સાહેબ, સમગ્ર ઘટનામાં શું મરવા મજબૂર હતો, શું હતો વિષય?
હા, તેઓએ જણાવેલું છે કે અગાઉ જે ભરત ઉર્ફે ભૂરો છે એમણે પેલો બાઇક સળગાવેલું હતું, જેની પણ જે તે વખતે ફરિયાદ કેશોદ પોલીસ સ્ટેશને દાખલ નથી થયેલી, તેની પણ હતું. અને બીજું કરશનભાઈ સોલંકીને એમણે ટ્રેક્ટર વેચવા માટે આપેલું હતું, જેના પૈસા તેઓ પરત નથી આપેલા. તે સમગ્ર ઘટનાને કારણે તેઓ આપઘાત કરેલો હતો.
સાહેબ, જે આરોપી છે બેને, એ કંઈ અગાઉ કંઈ ગુનાહિત ધરપકડ કરી છે કે શું છે?
હા, ભરત ઉર્ફે ભૂરો છે એ અગાઉ પેલા મર્ડરના ગુનામાં પણ એની ધરપકડ થયેલી હતી, સંડોવાયેલા હતા.